આગાહી આપું. 15 તારીખે વરસાદ થઈ જાય. 15 તારીખે વરસાદ થઈ જાય મિત્રો, આ મારી આગાહી છે, જોઈ લો.
આમાં જો તારે આવી જોઈ જવાનું, કાંઈ ખાતર આમાં કાંઈ નહીં.
લેબોરેટરી.
વાવ્યા પછી આમાં ડીએપી કે કોઈ વસ્તુ આવી નથી, આમાં રેતી નાખેલી છે સ્પેશિયલ.
હાલો હવે વાં હાલો, વાં આપણે ઓટે હાલો, ઓટે ઘડીક વાર વાહર ખાવ, ઓટે વાહર ખાવ.
હાલો વટે ભાઈ, હાલો.
તમે
હાલો હરેશભાઈ, કેમ હાલો વટે.
હાલો ઓટે ચા બનાવવા જાય છે હવે. હાલો કે છો ચા બનાવી આવો.
આ વહુને કહેવાય ફોટા ઉતાર્યા કરે ગામમાં બધી.
હાલો.
વહુને છે ને હમણાં તગડી મૂકી છે.
કોઈને બટાટાનું શાક કર્યું, આને તુરિયાનું કર્યું.
એવું હતું ને
એવું વહુ કહે ગુંદી ના લગી.
આગળ ઓલી બે વીઘા વાવી હતી ને એ પી ગઈ ને પછી ઉગી ગઈ એમ.
ઉગી ગઈ. હા, એમ તો ફોલો કરવું પડે, લાઈક ફોલો કરવું પડે. તમારે મારા વીડિયો જોવા તો જોઈએ ને, એમ વીડિયો જોવા જોઈએ.
દાંત કાઢ્યો હો તમે મારી.
માંડવી દાંત કાઢે હો અટાણે.
બપોર કરે લંકાયો.
બપોર કેળે તો લંકાય ને. એ એમ નહીં,
એક વરસાદ ગયો ને એટલે નકરો હુયો જ થવાનો છે આમ.
કે હું યાદે ક્યાં?
39 નંબર, 39 નંબર મિત્રો માંડવી વાવી દીધી છે મહેશભાઈએ અને આજ આ ઉગી ગઈ છે, જોઈ લો.
20 દી થઈ ગયા.
અને આજ 9 તારીખ છે અને હું વરસાદની આગાહી આપું. 15 તારીખે વરસાદ થઈ જાય. 15 તારીખે વરસાદ થઈ જાય મિત્રો, આ મારી આગાહી છે, જોઈ લો. ભલે ને વાદળા ન હોય. આપણે
આપણે એમ કે આપણે બધા સીમાથી ગયા ને ટ્રેક્ટર લઈને કેટલું આગતરીમાં ગઈ.
આપણે ગયા તો એ નહોતી, આ બધી વવાઈ ગઈ.
તે માંડવીઓ તો તમારી કે મોર કેદું વવાઈ ગયો આગતરી કે
એટલે આપણે બધા કે આપણે વહેલું થાય, વહેલું થાય.
લગાવી જ માંડવી થાય.
આમ ખાણીઓ કરીએ ને આમાં ઓલા એકના ભૂંગરા નાખી દેવાના લાગત.
અને સીધી
એક ભૂંગળું અહીંયા, એક અહીંયા ને એક અહીંયા, એક એક અહીંયા ને એક અહીંયા, છ હાથ ભૂંગરા નાખી દેવાના. પછી ગેસનો ટીકડો એમાં ખાલી દેવાના અંદર, એ ભૂંગળામાં ફાંકા પાડી નાખવાના અંદર, બરાબર.
હા, માંડવીની કેવી દેવાઈ ગઈ છે, માંડવીની સોયાબીની બધાની દેવાય.
પછી ઉપર ઢાંકણું મારી દેવાનું એટલે ગેસ થાય ને માંડવીમાં અંદર વયો જાય. આ ભરતો ફૂટે એમ જ રાખે, એક માંડવીને દોડવું ન હોય.
ખાણીઓ કરીને પ્લાસ્ટિક નાખીને પેક કરી દેવાય પડી.
ભાઈ
પડીકું ન કે તો કાંઈ નહીં, ટીકડા માથે નાખી દેવાના.
પડી તો એટલે ઉપાધિ નહીં, વરદી વહી ગઈ ઉપાધિ.
આપણે હાસવણી તેવડ હોય તો થાય રાખવાની.
એ આપણે કીધું નો પાંચ મોડું
આપણે પાછા જોઈએ નહીં, 10 બાજી 10 બાજીમાં ટીકડા નાખવા પડે.
એને પાસે તો જે હાથે
આપણે હાવ જલસા જ મારવા છે, પછી ક્યાં વાત છે, જલસા મારવા છે, આપણે જોવું નથી કાંઈ.
જલસા મારવા
ટીકડા ઓલી પડી ગયો ને ટીકડા જ નથી હોતા ને
ટીકડા આવે.
એ ગમે ફોસ આવે ગણ તો કરે.
માંડવીના દાણા માણા બહુ મૂકે હો. અમારે હમણાં ઓર્ગેનિક મિટિંગ હતી હમણાં, ખબર તમને?
વરસાદ ક્યાં પૂગ્યો ઈ જો ને.
ઓર્ગેનિક કરવાનું છે, દવા ઓછી છાંટવાની છે, દવા હાવ છાંટવાની જ નથી.
ક્યારો ભરાઈ ગયો ને.
અમારે ઓણ છાંટવી જ નથી, બધી માંડવી ઓર્ગેનિક છે.
ઓર્ગેનિક કરવાની છે બધું ઓર્ગેનિક.
આમાં હજી કાંઈ ખાતર નાખ્યું. અરે આ માંડવી આવી ને એમાં ખાતર નથી નાખ્યું બસ.
તે સારું છે.
આ માંડવીમાં ખાતર નથી નાખ્યું. હવે આ ગૌમૂત્ર છાંટવું છે એકવાર.
તે સ્પેશિયલ બનાવવાનું છે, મારી પાસે કાગળિયો છે કેવી રીતે પણ
આપણા ઓર્ગેનિક જ માંડવી છે. કોઈને જોતી હોય તો તેલ કઢાવવા માટે આ એમ આમાં જો તારે આવી જોઈ જવાનું, કાંઈ ખાતર આમાં કાંઈ નહીં. પછી વાવ્યા પછી આમાં ડીએપી કે કોઈ વસ્તુ આવી નથી, આમાં રેતી નાખેલી છે સ્પેશિયલ.
લેબોરેટરી રેતી નાખેલ છે. 2 વર્ષ ઓછામાં ઓછા થવું જોઈએ. 2 વર્ષ અગાઉથી પછી એની લેબોરેટરી થાય ને, અગાઉથી આપણે કર્યું હોય, બંધ કર્યું, એ એકાદ 2 વર્ષ ન થાય, બાકી થવા માંડે ઓર્ગેનિક.
તો આમાં કાંઈ થાય નહીં, કાંઈ કરી નહીં ને તો કાંઈ થાય નહીં. ઓર્ગેનિક એટલે ઓર્ગેનિકનું ગયા દવાનો પટ માર્યો એટલે ઝેરી થઈ ગયું.
હા, એ દવા કોઈ વસ્તુની દવા નહીં મારવાની, એમાં બનાવવાનો હવે અર્ક, બ્રહ્માસ્ત્ર અને નિમાસ્ત્ર અને એનું ચટણી, બસ
છોડવો છે ઓલું ક્યારે ક્યાં પૂછ્યો
ઉમરિયો ભરાણો છે, હમો પવન આવે ને પાછો.
પવનનું કાંઈ નહીં,
કબકબાઈ તો પાણી રોકાય હમો પવન.
ચટણી તમાકુનું ને એવું બધું ભૂકો નાખવાનું, ગૌમૂત્ર.
આ ભરાઈ ગયો છે.
યા તમે છે ને યુટ્યુબમાં છે ને, યુટ્યુબમાં સર્ચ મારો ને કે બ્રહ્માસ્ત્ર કેવી રીતે બનાવવું ને બધું.
તો હજી પોણો ભરાણો
પવન ત્યાં છે ને
ચાલો અહીંયા બેઠા બેઠા વાતો કરતો હોય છે.
ક્યાં તારે 10 ક્યારે પી જાય. આ સારું કરી 8:30 નો પવર આવ્યો,
નો પીએ કલાક એક ભર, એક કલાકે ક્યારો ભરાય
9:30 1 કલાક થઈ.
કલાક, હજી અડધી કલાક ભરાય,
ક્યારો.
1.5 કલાકે ભરાય.
ખાસ હોય તો હોય તો ઘણું પાણી ફૂલ આવે પણ હાલે નહીં ને.
હાલે નહીં અટણ પાણી યાર, અને હુકાઈ જાય પરબારું, પાણી હુકાતું જાય ઉનાળામાં.
હેઠળ પડે.
કાજલ, આ પૂજા, પૂજા, આ પૂજા, પૂજા એ છોકરી બહુ સીધી જેમથી બોલાડો.
જોઈ લો ને. પૂજા, આ પૂજા. હાલો મિત્રો, હવે હું સાહ નાખવા વયો જાઉં છું. હાલો હવે વાહ, હાલો વાહ, આપણે ઓટે હાલો, ઓટે ઘડીક વાર બહાર ખાવ, ઓટે બહાર ખાવ.
હાલો વટે હાલો હાલો વટે હાલો હરેશભાઈ કેમ હાલો વટે.
તમે હાલો ઓટે ઓટે હાલો મિત્રો ઓટે. એમને અવડી અવડી શું કામ ખાટલી બનાવી? હે
આમાં કોઈ ન શકે, ખાલી બેહવાનું.
કોઈ હુવે નહીં પેલા
હું તો આ તમારા જેવો કોક એક આવીને સુઈ જાય ને તો મારે બે જણા હેઠળ.
કોઈ પણ એમ થોડું હાલે.
હે દવાનું
દાણા પડ્યા છે એમ નહીં, ભાઈમાં દારનું થતું હોય છે ને, તો
નહીં. હા
આ ભાઈનું જ આવે ને.
એટલો અરે શહેરામાં કેટલો નાકા નો રહ્યો.
હા, આ શું કામે?
આટા કરીએ હોય ગયું.
એમ નહીં, તે ભાઈનો ઉલારો દારથી ભરો ને.
એક કલાક થઈ અત્યારે આમ.
આ જો રીજી નાનું કરે એવો.
હા, થોડું રીજી ગયું.
આ વાવવાની છે. એ સેટું ટ્રેક્ટર હોય કોદાળીએ લીધા થઈ ગયું.
ઈ નહીં, બોલો પારો તો રીજી ના બાજુ એટલે બીજી કોઈ રીજન.
બે એક વાર રીજે એટલે વાર લાગે એ પેલા ચેરામાં. અને ઓલો ડબલ્યુ એ કેમ પાહો?
હાલા તો ભોસડીને જો ભાઈ જોઈ દડી પાસે છે.
હા, ઈ જ પરાણી છે.
અહીંયા સોમાં આમ એમ કર્યું.
ચોમાસામાં ન ખબર પડે, અટાણે જો અટાણે ખબર પડે. જો મારે આમ જ છે એટલું તો અમે ખેસાવી લીધું છે. હવે જોઈએ આજકાલ. હવે મારે ઓછું ભરાવા માંડ્યું હો.
અમારે ઓછું ભરાય, બહુ ભરાય. આ એક ક્યારે બે કેરાવા છે એ ભાઈ.
બહુ ભરાય. તમે ખેસાવ્યું?
તમે પોર ખેંચું હતું જ ને.
તમે આવી રીતે હું અહીં શું કામ ફિટ કરી? આ કેવી લબાસો થાય?
તો કેવી રીતે?
આ છે એટલે તમે કરી, બાકી આમાં હે ને કિસાનની વહીણી એક્ઝેક્ટ અસલ ફિટ થાય. આને માંથી બંધ કરવાનું હોય છે ને ઉપર લેવાનું.
વાકું ભરવાનું જ નહીં કે
આ
ઓલે અહીંયા હાકડ થાય ઊભામાં, કાંઈ હાકડ જ ન થાય. અરે હે
હમ. આ કેટલા જારીના છે વ્હીલ?
એ સાલે હાઠ ને હાઠ હાઠ હા સાલી સાલી
સાલી સાલી સાલી કર્યા નહીં, 60 નહીં, સાલીના હોય ને. અને દાંતો 60 છે, 60 કે સપને સપને
હાઠ હાઠ
નહીં હોય હો.
વી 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 ના તને કીધું 20 તરી 60.
આ 20 કરો ને એટલે તમે જો હાવ પારાન થડમાં જાય.
પારન થળમાં જ નાખ.
18 કરો ને, 18 કરો ને તો
ભલે અહીં કેટલું ભીનું થઈ ગયું બહુ. કોદાળી વાવી દઉં.
આ વૈસલો પાઇપ છે એ હરંગ હોય કે
જો
આ વચમાં નાખ્યું?
ફરંગ ફરંગ
આ તમારે બાટલો છે ને અલગ છે, આમાં
પાટલો આપણે હેઠો છે, આમાં માંડવી દોડો ક્યાંય માંડવી દોડ રે રે.
હેઠે અડે નહીં. અને અમારે છે ને આ પાઇપ તમારે અંદર કરે ને, અમારે એ પાઇપ ઉપર રહે છે લગભગ.
હા હેઠે હેઠે છે ને અંદર બધું.
હેઠે છે પણ આ પાઇપ કેમ અંદર કરે? હળંગ હોય કે આ પાઇપ હળંગ છે કે બે બાજુ કટકા છે?
કટકા છે.
ઠેક હાલો હું જાવ.